નમસ્કાર દર્શક મિત્રો, હું શ્લોક. નજર કરીશું 20 ખબરો પર. ભારત પર ચીન કરતા અડધો ટેરિફ લાગુ. ફાર્મા ઇલેક્ટ્રોનિકમાં આપણને રૂપિયા 2 લાખ કરોડનો લાભ. તેલંગાણા વિકાસના નામે વૃક્ષો કાપવા સામે રોષ. વૃક્ષો કપાયા ત્યાં જ જેલ બનાવાશે અને સચિવને કેદ કરાશે, સુપ્રીમ કોર્ટ. છઠ્ઠી બિમસ્ટેક સમિટ માટે પીએમ મોદી પહોંચ્યા થાઈ. રામાયણ દર્શાવીને મોદીનું સ્વાગત. ઉત્તર પૂર્વના રાજ્યોમાં ભાડા કરાર પર 40ને 10 લાખના બંદૂકનું લાયસન્સ આપવાનું કૌભાંડ. આજથી 3 દિવસ યલો, પછી 2 દિવસ ઓરેન્જ એલર્ટ. હવે 5 દિવસ ગરમીમાં 41થી 45 ડિગ્રી રહેવાની આગાહી. એક જ જગ્યાએથી ચોપડાઓ, યુનિફોર્મ લેવા સ્કૂલો બ્લેકમેલ નહીં કરી શકે. સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતમાં હીટવેવનું જોર. સુરેન્દ્રનગરમાં સૌથી વધુ 43 ડિગ્રી ગરમી. કેસર કેરી આવી ગઈ. 19 દિવસના વિલંબ બાદ જૂનાગઢ યાર્ડમાં 2 દિવસથી આવક શરૂ. 10 કિલોનો ભાવ રૂપિયા 1600થી 3000. ડીસા વિસ્ફોટકાંડ. જ્યાં દારૂખાનું બનતું ત્યાં જ રસોઈ થતી હોવાનો પુરાવા મળ્યા. ખેડામાં ઝેર આપીને વિદેશી પક્ષીઓનો શિકાર કરી હોટલમાં માંસ વેચાય છે. આઈપીએલ સૌથી વધુ નફો રમતી સ્પોર્ટ્સ લીગમાં ઈપીએલને પાછળ છોડી ચોથો ક્રમે. આજે રાત્રે 7:30 વાગે મુંબઈ અને લખનૌની મેચ. ઇકાનામાં મુંબઈ ક્યારેય પણ જીત્યું નથી. ટેરિફને ભારત પર નહિવત અસર. વૈશ્વિક માર્કેટ 77% ઘટીને સેન્સેક્સ 76 સપાટીએ જણાયું. ચાંદીનો ચરકાટ ઝટક્યો, 3500 ઘટીને 96 અંદર. વૈશ્વિક 8% ડાઉન. સોનું ઝડપી ઘટી રૂપિયા 90,000. ચાંદી ઝડપી 87 સુધી ઘટી શકે. ભારત સહિત 100 દેશોના 3 લાખ લોકો 9 એપ્રિલે એક સાથે નવકાર મહામંત્ર જપ કરીને રેકોર્ડ સર્જશે. આજથી મંગળવારનું કર્મભરણ. કર્ક રાશિમાં પ્રવેશથી હવામાન પલટી યોજાશે. 40થી 45 દિવસનું ભ્રમણ કરતો મંગળ ગ્રહ કર્કમાં 63 દિવસ રહેશે. જમીનનો સોદો વધ્યો. આઈઆઈટી ગાંધીનગરમાં એન્જિનિયરિંગમાં મશીન લર્નિંગનો ઈ માર્કેટ પ્રોગ્રામ શરૂ. યુજીસી માટે સરકાર દ્વારા કમિટીની રચના હેતુ અપ્રમાણિક, કોંગ્રેસ. પશ્ચિમ બંગાળમાં 25,000 શિક્ષકોની ભરતી સુપ્રીમ કોર્ટે ગેરકાયદેસર ઠેરવી. રાજકોટ એરપોર્ટની દિવાલ પાસે જ દીપડો દેખાતા ભારે દોડધામ મચી. આજના તાજા સમાચાર માટે આજના તાજા સમાચાર દ્વારા દેશ વિદેશની વિવિધ મહત્વપૂર્ણ ઘટનાઓ પર નજર કરી આગામી દિવસોમાં આવનાર બદલાવ અને વિભિન્ન ક્ષેત્રોના સમાચાર માટે સતત નજર રાખે જરૂરી. નમસ્કાર.